પ્રતાપથી પંચાસર, કેમ છો? ઓળખું છું, ઓળખું, કેમ છો? અને કેમ છો ભાવસિંહજી ઠાકોર? ઘણા દિવસે આયા છો. જય જહુ માતા. બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. ભાવસિંહજી ઠાકોરને જય માતાજી, પ્રતાપજીને જય જહુ માતા અને રણછોડજી ઠાકોરને પણ જય માતાજી. અને નવરાત્રિની બધા મિત્રોને શુભકામનાઓ અને જય જય અંબે. નવરાત્રિની દરેક મિત્રોને હાર્દિક શુભકામનાઓ છે. તો કેમ છો? અને રાહુલને પણ જય માતાજી, શુભકામના નવરાત્રિની. બધા મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ છે. આવો બધા મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે અને જય ખોડિયાર. તો જય માતાજી, જય માતાજી. પૃથ્વીરાજ ડેરથી, તો જય માતાજી પૃથ્વીરાજ, નોરતાની શુભકામનાઓ. કેમ છો? લાઈક કરતા રહેજો. હા, પહેલું નોરતું છે ભાઈ, નવરાત્રિનું પહેલું નોરતું છે અને લાઈવ થયા છે અને બધા લાઈક કરતા રહેજો. અને પૃથ્વીરાજ ડેરથી જય માતાજી, કેમ છો? વિડીયા મૂક્યા છે બે, એના મૂક્યા છે.
રાજેશ રાજાસર ગોખલાણા ગામ તરફથી રાજસરા રાજુની જય માતાજી, જય રામદેવ પીર. ખૂબ ખૂબ આગળ વધો એવી પ્રાર્થના કરું છું ભાઈ. જય માતાજી, જય રામદેવ પીર આપની લાઈક સાથે. તો રાજેશભાઈ, જય માતાજી અને ખૂબ આગળ પણ તમે વધો. આજે પહેલું નોરતું છે અને કેમ છો? લાઈક સાથે બધા છો. રાજસરાથી ગોખલાણા ગામ તરફથી જય માતાજી ભાઈ. કેવું છે તમારા ગામમાં નવરાત્રિ કેવી છે? નવરાત્રિ રમવા ડેરમાં આવો. હવે એટલે બધે નવરાત્રિ રમવા ક્યાં આવો? તમે રમજો, અમારા હાટે પણ થોડું થોડું રમી લેજો. જય માતાજી ભરતનભાઈ. તો જય માતાજી, કેમ છો? મજામાં? ઘણા દિવસે આવ્યા છો તો જય જહુ માતા. કેમ છે, કેવું ચાલે છે? ઘણા દિવસે આવ્યા છો તો લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો, કેવું ના પડે. સત્તાવન મિત્રો જોડે ગયા છે અને લાઈક પહોંચે છે, લાઈક કરતા રહેજો બધા મિત્ર. અને નવરાત્રિને બધાને શુભકામના અને રામદેવપીરનો દીવાનો જય માતાજી. રામદેવપીરના દીવાના જય માતાજી, જય માતાજી. લાઈક કરતા રહેજો. દિયા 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 અને કેમ છો મોટા ભાઈ? બસ મજામાં છે, તમે કેમ છો? શું હાલે છે ભરતનભાઈ? બસ અત્યારે તો શાંતિ છે અને તમારે કેવું છે? લાઈક સાથે જય રામદેવ પીર. સરસ કહેવાય, લાઈક આપી દીધી છે. અને કાંતિભાઈ કંકાવટી, જય માતાજી, જય જહુ માતા. કેવું ચાલી રહ્યું છે? નવરાત્રિ કેવી છે? કેમ છો? બહુ મજામાં છે, તમે કેમ છો? પહેલે પહેલું નોરતાની હાર્દિક શુભકામનાઓ. તો હાર્દિક શુભકામનાઓ. જય અંબે.
અને જય બહુચર દયા. અને તમે જમી લીધું કે મોટા ભાઈ બાકી છે? ના, અમે જમી લીધું છે. તમે જમી લીધું છે? રામદેવપીરના દીવાના છો તો સરસ કહેવાય. અને પોસઠ લોકો જોડે ગયા છે. લાઈક કરતા રહેજો અને કયા કયા ગામથી જોવો છો, ગામનું નામ તો લખજો જ. તમે અમારું લાઈવ ક્યાંથી જોવો છો તો લખજો બધા મિત્ર. ગામ કળસરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. જય માતાજી, જય માતાજી, જય રામદેવ પીર અને જય બગદાણાવાળા બાવલિયા. ગામ કળસરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ખૂબ ખૂબ અભિનંદન છે મારું સૌરાષ્ટ્રને. અને જય માતાજી, જય સીતારામ, જય માતાજી. તો જય માતાજી, જય સીતારામ ભાઈ. લાઈક આપતા રહેજો. પહેલું નોરતું છે ઉષા ઊંચા કોટડા. હા ભાઈ, ઊંચા કોટડા તો અમે આવી ગયા છે. અને તમારું નામ પણ હું ભૂલી ગયો, નામ લખો પાછું. અને ઊંચા કોટડા તો અમે રાત રહ્યા હતા. કલ્પેશભાઈ કેમ છો? કલ્પેશભાઈ કટિયારિયા. અને દરેક નોમ તો પહેલી કોમેન્ટમાં લખી દઉં, કારણ કે કલ્પેશભાઈ ભૂલી જવાય છે. માતાજીના ગરબા ગાજો. સરસ સરસ. રણછોડજી ઠાકોર કહે છે કે માતાજીના ગરબા ગાજો ગીત બંને. જય માતાજી. ગીતાબેન જય માતાજી. તો જય માતાજી. તમે કેમ અમારી લાઈવમાં નહીં આવતા ભાઈ? તમે કેટલા વાગે લાઈવ થો છો? તમે કેટલા વાગે લાઈવ થો છો? અને તમે અમારે વિડીયાની અંદર કોમેન્ટ મારી દેજો. વિડીયાની અંદર, લાઈવની અંદર ને વિડીયાની અંદર કોમેન્ટ મારી દેજો, એટલે તમારી ચેનલ હું સબસ્ક્રાઈબ કરી લઉં એટલે મને ખબર પડે. પરમાર હસમુખભાઈ જય માતાજી, કેમ છો? જય અંબે, જય બહુચર. પેલું નોરતું છે. ગામ થેરવાડા, ત્યારવાડા ભાઈ, થેરવાડા ને ત્યારવાડા. અને ભોપાજી જયંત, ભીખાજી જયંતિભાઈ ક્યાંથી છો? ભીખાજી જયંતિભાઈ જય માતાજી. દિવસ બપોરે બારનો સમય છે લાઈવ અને સાંજે છ વાગ્યા. પણ એ ટાઈમે ટાઈમ હોય તો જ અમે આવીએ છીએ. ટાઈમ બહુ ખરાબ છે તમારો. દિવસ બપોરે બાર વાગે તો કાલે કદાચ ટાઈમ મળશે તો ચેક કરી લઈશું. રતનપુર, રતનપુરા ઊણ એવું જ છે એમને. જોઈ લીધું, જોઈ લીધું રતનપુરા.
લાઈક કરતા રહેજો ને બધા મિત્રો નોરતા બહુ મસ્ત રમજો. હે આવ્યા આવ્યા નવલે રાતના નવ દાડા ઓય ગરબે રમવા આવજો રે લોલ. હે આયા આયા નવલે રાતના નવ દાડા ગરબે રમવા આવજો રે લોલ. જય માતાજી. મને ના આવડે એવું. તમે ખાલી મારા વિડીયાની અંદર કોમેન્ટ મારી દો, હું તમારા તરત જ તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરું છું અને મારી કોમેન્ટ આવી જશે તમારામાં. હમ તમે સુપર ગો પ્રોગ્રામમાં ધધણા ગાજો ગીત સરસ. જય જોગણીમાં. ઓકે. ફતઈ રાજા ગરબડિયો રે કોહરાવો, ઝેણી રે મેલો જાળિયું રે લોલ. ફતઈ રાજા ગરબડિયો રે. જય જોગણીમાં. ગરબડિયા રે હે કોરાઓ, તમે પાદર ભજનમાં આવ્યા હતા અને ભગાજીના તા? હા ભાઈ, ભગાજીના તો પાદર હું ભજનમાં આવ્યો હતો. પાદર હતા હું. ફતઈ રાજા ગરબડિયો રે કોહરાયો, ઝીણી રે મેલી જહાળિયું રે લોલ. હે ફતઈ રાજે અંદર પસેડી ઓઢી મેલે સડી જોઈ વળ્યો રે લોલ.
આ ગરબો આરબી ઓફિશિયલ પાંચસો એસી મૂક્યો છે. સરસ. હે ફતેહ રાજે અંતર પસેડી હોડી મેલે સડી જોઈ વળ્યો રે લોલ. કેમ છો ભાઈ? મજામાં? હું વડનગરથી બોલું છું, મોદીના ગામથી બોલું છું, પ્રજાપતિ વિમળાબેન. તો જય માતાજી. મોદી સાહેબના ગામથી અમારા લાઈવમાં જોડાવા માંડે વિમળા પ્રજાપતિને ભરધનજી ઠાકોરના જય માતાજી. અને કેમ છો? આવો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે અને ખૂબ ખૂબ અભિનંદન છે વડનગરથી જોડાવા માટે. જય માતાજી, જય માતાજી. બધા જ મિત્રો જોજો, સબસ્ક્રાઈબ કરજો. રાહુલ કહે છે દધણાના. ટીનાજી સોનાજી ડાભીને ઓળખો છો? સારી રીતે ઓળખું છું સાહેબ, ઓળખું છું સારી રીતે હો. મોદીનું મોદીને હું કાલે જ મળ્યો હતો. હા, પેલા વિમાનમાં રાહુલ તમે બે ફરતા હતા નહીં? મોડી ગો બાજુ મોદી સાહેબની બાજુમાં કોણ છે? પણ આ તો રાહુલ હતા, આરબી ઓફિશિયલ વાળા હતા. સરસ સરસ. તો કોઈ નહીં, તમે મોદી સાહેબની ગાડીમાં બે જણા ફરતા હોય, અમને મોદી સાહેબની ગાડીના પેલા કાચ તો સાફ કરવા રાખજો, પોણીએ પલાળી પલાળીને ધોઈ નાખશે તો અમારે તો કહેવા થાય ને. જય માતાજી પ્રધાનજી. તો જય માતાજી, કેમ છો? લાઈક કરતા રહેજો. અત્યાસી મિત્રો જોવે છે, લાઈક આપી દેજો. કેમ છો? કે કંકો સોટી ને લખો રે કંકુ તરી રે, મહા લખો મારી ચામુંડ માનાનો રે માં, ગરબે રમવા રે વેલા આવજો રે. નવરાત્રી ભાઈ આજથી ચાલુ થઈ છે એટલે માતાજીના ગરબા જ યાદ આવશે. હે કંકુ સોટીને લખું છું કંકુ તરી રે, હિયે લખો મારી ચામુંડ માનાનો રે માં, ગરબે રમવા રે વેલા આવજો રે. જય માતાજી. અરે મેં તો ગરબો મૂક્યો છે ચાચર ચોક મારે, કે મેં તો ગરબો મૂક્યો છે જલાલા ગામ મારે. હિયમાં લખું મારા મિત્ર જયમલભાઈ નો નો મારે દોસ્તાર, ગરબે રમવા રે વેલા આવજો રે. તો જય માતાજી અને જય જહુ માતા. નવરાત્રિનું આજે પહેલું નોરતું છે અને નવરાત્રિનું શુભકામનાઓ મારા ભાઈ એટલે અમારા જયમલભાઈને પણ નવરાત્રિની શુભકામનાઓ છે અને ખૂબ આગળ વધો. લાઈક વઢિયારથી આવી ગઈ છે, શું વાત છે. એ મેં તો ગરબો મૂક્યો છે ચાચર ચોક મારે. બોલો બોલો. તો જયમલભાઈને પણ જય માતાજી. વઢિયાર પંથ જયમલભાઈ, આજે હું તમારા પાટિયા થઈને નીકળ્યો હતો પણ મને ટાઈમ નતો, હું રાધનપુર જયેલો હતો. તમે જોયા તો હા, તું ઊભો તો અહીંયા મેં ભાડે તો આપણે વળાકમાં જે પેટ્રોલ પંપ છે ને અહીંયા કને તું ઊભો તો, પેલો પેટ્રોલ તું નાખતો તો નહીં, તેમાં તારી ધોન ના રહી રાધનપુર. અને તો આવ્યા નહીં મારા ઘેર, ટાઈમ નતો આવવાનો જયમલભાઈ, ટાઈમ નતો.
આટલા ભૂખા ભરી કાઢે એવી સોંપ પાડવાની બખા પડી ગઈ ને હાથે ને હાથે ચાલુ કરે બત્તી એકલા હાથે ને હાથે આરી સોંપી ને આમ મયડે છે ને આમ મયડે ચાલુ થઈ જાય બત્તી. ખાટલામાં તો નવરા ભૂખી ભૂખા કરીને બેઠી. તું એકલા બસ.
ગેસની વાત નહીં, કેરોસીન યાર, તું નતો પૂરતો?
લઈ લખી.
ગેસના પંપે નતો તું, કેરોસીનના પંપે હતો.
લખી લઈ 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 લે તું. તું લઈ લે, તું લઈ લે, લઈ લે, લઈ લે.
અરે હું ચાયો ચારા એ મળી તારા ડોગરા રે લોલ, હા ડુંગરી વાટો કે જણા મોર,
થોડું મોર ફેરવી ની સબ ગોતે તો સારું કરે. આમ કરો, આમ આમ કરો, આમ
હે ડુંગર માથે ટવકે જણા મોર, હાઈ ગરબે રમવા આવજો રે લોલ.
જો કરી. હા, એ કરી. હા, તો
જય માતાજી. પચાસ મિત્રો જોડી ગયા છે, લાઈક પંદર જ છે, લાઈક કરતા રહેજો.
નહીં કરતા, બંધ કરતા.
પહેલો નવરાત્રી છે, ધડાકો કરો, હબકાવો તમે તાર ડબલ ટચ કરીને. શું કેવું રાહુલ જયમલભાઈ? એ આવજે આવજે મહા જરૂર પડી છે, એ આવજે આવજે જહુ જરૂર પડી છે. અડકે ને દડકે એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? હે આવજે આવજે મારી ચામુંડા, તારી જરૂર પડી છે. જમાવતી એ સત્તાવન મિત્રો જોડે ગયા ભાઈ, એક એક લાઈક તો આપતા રહો સાહેબ. કેમ છો બધાને?
નહીં આતી આઈ.
નવરાત્રીના બધા ગરબા રમવા જજો, અમે જવાના છે.
લાય લાય, આપું મારું. એ હાપુ હાપુ. હી હી હી. ઓહો, આય આય, એ ગયા, આઈ ગયા, એ ગયા આઈ. લે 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 લે, ગયા આઈ ગયા. આય આય.
એ ઢીંગો, ઓય ઢીંગો,
હી હી. બોલાવે તાર પપ્પા બોલાવે તો હમણાં. એ
એ ઢીંગો,
ગૈયાને બેહાડ દો ના ઉપર, ગૈયાને બેહાડ દો. એ ગૈયા પડી, એ ગયો પડી.
ઢીંગો.
આવે બાપુ.
લાઈક કરતા રહેજો બધા મિત્ર. કેમ છો ને? જય માતાજી, જય જહુ માતા. તો અમારી ઢીંગલી રમે છે, એના માટે એક એક લાઈક કરતા રહેજો ભાઈ.
બધે આબા દે, આબા દે, આબા દે.
ઓય
લે બાપુ. એ આઈ.
ઓય,
લે આબા દે, આય આબા દે, આબા દે, આય લાય, ઓય લાય, આબા દે, આબા દે, લાય લાય, હું કરું. એટલે ગૈયા લઈ લે લે. એ ગૈયા આઈ.
કેમ છો? પચીસ મિત્રો જોડે ગયા છે અને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાય હું કરું. લે.
કયા ગામથી જુઓ છો?
લે. ઊભી રે, સની કરતા. શું કર્યું? ચીચા કર્યા, ચીચા.